આવડા ખાંચો જ ને.
અહીં ખાંચો છે.
Marked a location.
એ ધરતી કંપ આવ્યો માં ચોદાવણો 35 ડિગ્રી નો. આ અંદર બંધો હે, ગન ઉપાડો. ગન નથી બાપ. આ જેડી જેડી બંધો હે અહીંયા સાકલ.
એ ખાતો નથી.
અહીંયા ચાલ મારી પાછળ આવ.
આની આગળ. અરે બીજું
હા ગોલી પૂરી.
એક નો કર્યો, બીજો નો. ધ્રુવભાઈ, વિપુલભાઈ ક્યાં હો?
બીજો ક્યાં હે?
અરે એની માને પૂરો કરી દીધો.
ક્યાં હે? ક્યાં માં ચોદાવણો? હા
વા પાછળ ખૂણામાં હું જ્યાં મર્યો ત્યાં જ ખૂણે બાજુ, એની સામેની બાજુ.
તારી માને ચોદી એસપીએલ કે માં ચોદી એવી બધાની.
બાઈજા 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 બાઈજા.
બાઈકા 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 બાઈકા.
હજુ એ કઈ નહીં બોલ, હજુ એ કઈ નહીં, હજુ 10 ના 10 વિક્ટર. અરે ઓપી.
માર્યો.
બીજો નો
ઓ હા, મેલું કોન્કરર બીકમ પેટીએમ.
હાલો રિકોલ મારું, એ રિકોલ મારું, રિકોલ મારું, રિકોલ મારું.
માર માર માર.
હું માર્યો, મેં જ રિકોલ માર્યો.
હાલો આવી ગયા, આવી ગયા, એક્સેપ્ટ કરો. ત્યાં હામા નો રહેતા, હામા નો રહેતા, હામા જ બંધા છે.
અરે બે ગયા એની બેન ને ચોદે.
ઓપી રંડ્યો. ઓલાની કવરમાં જાઓ, ઓલાની કવરમાં જાઓ, કવરમાં જાઓ.
ના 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 ના, કવરની જરૂર નથી,
Awesome.
હાલો આવ્યો આવ્યો આવ્યો.
ભેગા રહ્યો, ભેગા રહ્યો. આવી ગયા, આવી ગયા, આવી ગયા,
કવરની જરૂર નથી ભાઈ.
આવી ગયા, પહોંચી ગયા.
મારી સામે બંધો. એબિલિટી યુઝ, એબિલિટી યુઝ કરી.
આવી ગયા. એ રહ્યો. એબિલિટી, Ability, ability.
આયા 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 આયા.
આવ્યા આવ્યા આવ્યા.
ક્યાં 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 ક્યાં?
આ માં જોઈ દી આવતા નહીં મારી બાજુમાં કોઈ.
ફૂટસ્ટેપ આવે.
Help!
એ રહ્યો, એ રહ્યો ગેટ આગળ.
કોઈ નથી.
ફિનિશ લીધો લોડાએ.
બસ ઓપનમાં હતા.
હાલ હોય તો એ
ઓપી રંડ્યો. રિકોલ મારજે, ઉતરું છું હું. ત્યાં બોલાવજે.
હા, રિકોલ ન થાય, એક જ વાર રિકોલ થાય, પૂરું.
હું તો બાકી
એક જ વાર થાય.
હવે તમે લૂંટો આરામથી.
હતો યાર, હું તો બાકી હતો ને,
કોતરા કોતરી કરી
તમે બાકી રહ્યા તો રિકોલ થાય એક જ વાર, એક જ વાર થાય, ભલે તમે બાકી રહ્યા છે ઈ પૂરું.
પણ મને તો કોઈ
ઈ હવે આવતા જ હોય. ટ્રાય કરી લો.
તો બોલાવ્યા છે અમે.
આપણે ટ્રાય કરી.
હાલો નીચે ટ્રાય કરો.
આની નોક.
હાલો ઉતરો.
ઉતરો એટલે કયો.
અરે નીચે
એક જ મિનિટ હો.
મોકલી હાલ.
હાલ હશે.
કોપી.
હજી એક છે,
હાલો ઉતરી ગયો, હાલો ઉતરી ગયો.
એક હજી નીચે હો.
હજી એક છે,
આ રિકોલનો ઓપ્શન આવતો જ નથી, મેં તમને શું કીધું હતું?
હાલો બીજો નો
નથી આવતો, લ્યો.
હજી આ ચોદું બાકી છે. આને શું થાય? માં ચોદામણા લકવા મારી ગયો.
હમ હમ
કયો બાકી એ કયો ને?
પૂરું કરી નાખ્યું. ચાર જ છીએ આપણે.
કાંઈ નહીં.
હા, એક ટોકન મારી પાસે.
Help!
લ્યો જતો.
આ વિપુલભાઈ ના મમરા અહીંયા રિકોલ કરી દે,
એ જઈતા
હા, અહીંયા કરી દે.
અહીંયા રિકોલ કરી દે.
Marked a location.
ગાડી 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 ગાડી.
ક્યાં?
પેલા રિકોલ કરી લે, પેલા રિકોલ કરી લે. ગાડી હે યાર.
હાલો હાલો, રિકોલ કરી નાખી.
હા, પેલા રિકોલ કરી લેવો.
Marked a location.
આખી ડારસિયા ભરેલી છે.
અરે વિપુલભાઈ મરો તો ખરા
મજા આવે તો મારી આવત તો પીકી ના. હાલો માં બંધા.
કે બધા મારા બેટા આપણને જ ફાયરિંગ કરે છે,
અ માં ચોદા ગઈ પેટ્રોલ. અમે તમારો ઘેર છે માં ચોદામણા.
આપણને જ મારે છે.
તમે આવો તો ખરા પુલેથી એકવાર.
વિપુલભાઈને
એ ભલે ગયો, ભલે ગયો, એનું
હા
જ ઉતાર્યા.
કાંઈ કામ નથી વીકી નાનું.
આપણે એક દેવાનો તો દઈ દીધો માણસ.
હા, અને માં ચોદામણા મોરા મોરો
એ ગાડી
આવ્યું
વિપલા ગયા હમણાં.
માણસ હોય.
અહીંયા બે, અહીંયા બે આવશે.
Marked an open door.
હા, એ જ કરવું. એ ગાડી એવી બાપ.
આવી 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 આવી, તાત્કાલિક આવી.
Help!
હાલો એક
ભલે ગયો.
OP OP OP.
તારી માને ચોદે વાણેથી કા કરે.
હું મોટો હવે આવું,
Awesome.
હવે કોઈ નથી બાકી ને એનું.
હું હીલ કરી લો, કોક દેજો.
અરે તારી હારી બોલી.
એ માર દીધી મસાલો. હાલો ગાડી મેં
ચાકુ નથી મારી પાસે,
ગાડીની માં ચોદી વેરી છે.
મારી પાસે નથી પેટ્રોલ નથી ગાડીમાં.
અરે એ તારા ટોકન તારી લાઈનમાં ભરાવ. અત્યારે લોડા ઝોનમાં જવું છે.
ચાકુ નહીં તો પહોંચી તો ગયો.
હવે એક સેન્ડવિચ વાળી જગ્યા એમાં ચોદાવણી. આ ગાડી પકડો
બધી બાજુથી આવશે બધા.
તો
હાલો
હા, પૂરા વગરની ગાડી જિંદાબાદ.
એજે રહેવું પડે. એજે ઝોનની એજે, ઝોનની એજમાં રહેવું સારું. જો આ એજે અહીંયા રહેવું સારું.
અહીંયા રાખી દે.
બસ પોલીસ સ્ટેશન.
હું તો ન્યા જ હતો, મને કોણ મારી ગયું?
તમને બ્રિજ ઉપર મરવા હાટુ અમે ગાડીમાં લઈ લે.
તમને ચાલુ ગાડીએ ઉતારી દીધા.
સ્મોક બોક નો કરતા હો, માં ચોકતા નહીં, લોકેશન રિવીલ કરતા નહીં.
ના ના,
બસ બસ, અહીંયા આવો.
એ ઝોનમાં તો જાઓ યુનિકોર્ન ભાઈ, ઝોનની તો બહાર નીકળશો તમે.
હજી હું જાઉં, હજી હું જાઉં આગળ ઝોનમાં. હવે એવી રીતના જા જાય સાકલ.
જાઓ જાઓ જાઓ. એ આ કોણ છે?
ઉભા ઉભા ના જવાય તમારું ડો.
અરે કોઈ નથી, હાલો
આમ ન હોય, માણસનો
હજી ઝોનમાં
કોઈ નથી, હાલો.
પેટ ના ખા.
જવાનું મારે માં ચોદાવાનું.
ઈ બે ઝોનમાં છે,
જો
આ જો,
જાઓ યુનિકોર્ન ભાઈ, ઈ બે ઝોનમાં છે.
પ્લેન ભાંગી ગયેલો હે ને, ન્યા માણા બેઠા, ન્યા માણા હે.
આ જો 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 જો.
આનો ઘાઘરો દેખાય બાર માં જોઈ દી.
Marked a location.
તારો ઘાઘરો સાકલ.
સાકરનો
કોનો ઘા કરો? એમ તો
સાકરનો
ઝોન બન્યું ને તો પીકો મરાવાનો હે ગાડીનો.
ઘોડાનો ઘાઘરો છે.
ખાલી અમારે ભાઈ એક એમથી ટપ ટપ. ઝોન ની બેન ની પીકી કીધું તું ને.
ઝોન ન્યા જ છે, જોયું?
એ
હાલો હાલો હાલો, ગાડી કાઢો.
એની માને જો માર્ક કર્યું, અહીંયા ઝોન ગયો.
સોની બેન ની ઈ
ઉભો ગાડી લઈને જાય.
ગાડી લેવી હે પાછળ?
હાલો ફરી ફરીને જઈએ.
હે,
હું ઉતરો, હું ઉભો તો ન્યા જ ઝોન છે માં ચોદી.
ગાડી લેતો ઉભો પાછળ.
તમે ઈ જગ્યા પકડી
ઓલી ગાડી લેવી હે?
હા, ગાડી જોવે.
લ્યો.
અરે નો, તો ગાડીના નવરમાં દેવું જો ગમે ત્યાં કરે.
હું જ્યાં ઉભો ન્યા જ ઉતરો તો હું જ્યાં હું મીઠો ન્યા જ ઝોન બન્યો પેલી વાર.
Awesome.
સરસ. હાલો ભગાવો.
ચલો
ઝોનમાં કેવું
એક ઝોનમાં કર.
અહીંયા તો માં ચોદાવના બાજે.
ડાળિયા ઉપર
Marked a location.
એ વાંધો નહીં. હાલો બંદા
ગાડી પડી. હા બેઠો અહીંયા, હું તો પડ્યો.
યાર હું તો ઈ
પાછળ ગયો.
અરે રોજા મારી જોક મારી ના મને.
ટાંકા ટાંકા નાખો રહ્યો, ટાંકાના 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 ટાંકા એની બેન
ટાકે બાકે ના રહેવાય, ટાકે બાકે ના રહેવાય.
ઉપર ગાડી પડી,
હવે ડુંગરો છો
ડુંગરા ઉપર ગાડી છે.
હા બસ અહીંયા રાખો, અહીંયા રાખો, અહીંયા.
ઝોનની બહાર, ઝોનની બહાર, ઝોનની બહાર, ઝોનની બહાર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એન્ટ્રી કરવા જગ્યા ગોતી.
અંદર ઘરાવાની કોશિશ કરે છે, કરતી નથી. અંદર ઘરાવાની કોશિશ કરતી નથી.
ના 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 ના, ઘાલવાની કોશિશ ન કરતો મારો ભાઈ. હું આ જોઉં, આ ઝોનમાં હે કે નહીં.
અચ્છા એવું છે.
હા, આ ઝોનમાં હે કે નહીં, ખાલી એ જોવું હે મારે.
ના એ નથી.
તો ઓલા માં ચોદામણા ગાડી લઈને માં સ્લેમ મારો જ જોવે.
બહુ જાજુ આગળ
ઓલા ઢારીએ,
નહીં મારી શકે ને આપણે અહીંથી.
ઓલા ઢારીએ,
હાલ્યા જાઓ, હાલ્યા જાઓ.
નહીં મારી હકી, બધી
આ ઢારીએ
Marked a vehicle.
બાજુથી મારશે.
ગાડી લઈને ત્યાં કરવું જોઈએ.
ઉપર સ્મોક થયો.
ત્યાં ગાડી ગઈ, ગાડી ગઈ, ત્યાં ગાડી ગઈ.
ન્યાય મારશે.
હા ડુંગરા ઉપર બંધા છે, સાકરા જોઈએ ડુંગરા
એક
ત્યાં નોક કર્યા,
ઉપર.
કામ કરો, આ સાઈડની
નીકળો.
નોક કર્યા એટલે
ગાડી વળી જાય,
હા તો એવું કરો,
હાલો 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 ભાગીએ તો સાહેબની
એની પાછળથી કરી તો કેવું રે?
ગાડી મૂકી દો.
જાય.
એની પાછળથી કરી.
રેલિંગ રેલિંગ હાલ્યા જાઓ, હાલ્યા જાઓ.
ભાગ દૂર ભાગ ભાગ ભાઈ ભાગ.
હજી જરાક આગળ.
50 મીટરે ભાગ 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 ભાગ.
સાકાલ ઉભો થઈને ભાઈ, સાકાલ ઉભો થઈને ભાઈ ગયો કે નહીં ભેગું થાય, વાત હોય દી કે.
બસ
હાલો હું ઝોનમાં.
હવે ઉપાધિ.
ઓકે ચાલો હું બિલકુલ
હું મારા કપડા કાઢી નાખું
કપડા કાઢ કે ના કાઢ.
અહીંયા ગાડી હે.
કે માં થોડી
હાલો ઝોનમાં જ છીએ આપણે, ઝોનમાં જ છીએ. એક આ પિલ્લો આવી જાય ને કામ થઈ જાય. ઝોનમાં જ છીએ. એ માં જોઈ દી.
તમે હલવાના યુનિકોર્ન ભાઈ, તમારી ઉપરનો ડુંગરો જોવો ને બંડા છે.
બંદા એ ભલે રહ્યા, એ ભલે બંદા રહ્યા, એ માં ચોદા ગયો ભલે ગયો અહીંયા.
ડુંગરે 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 ડુંગરે, અરે ઉપર ડુંગરે.
મને ખબર છે ભાઈ, ભાઈ હું કામ જાઉં હું હાથે કરીને.
હમ હમ ખાલી જોઈ લો સ્કોપ કરી.
હા
જઈતા જઈતા ગાડી આવી.
ક્યાંથી ક્યાંથી આવી?
મારવા હે.
એ આવે
અહીંયા ગાડી હે.
એ માં જોઈ દી.
એ આવે એ આવે.
હા આવી આવી.
ડાર્સિયા વાળી.
આવે આવે આવે.
ઓપી ઓપી ઓપી.
બધાની માં ચોરી ગઈ. મારો
ગોપી આગળ જાઓ, ગાડી ફૂટશે, ગાડી ફૂટી.
આ ગાડી ફોલ, ગાડી ફોલ, બસ બસ ગાડી ફોલ ના બસ બસ.
ફોડ નાખી.
એની બેનની પીકી હવે ઉપાધિ નહીં. હવે ગાડીનું કવર મળી ગયું યાર. હું વાત છે યાર.
ત્રણ જણા છે.
ત્રણ જણા ભલે રહ્યા. ઉપર ઝોન બને, ઝોન બને, ઉપાધિ કરમાં.
હું આગળ રહું.
હા કાંઈ વાંધો નહીં, ઝોન બને, ઉપાધિ કરમાં.
હા પણ અહીંયા ઝોન બનવાનો હોય આગળની બાજુ.
ઉપર ઝોન બને ન્યા.
હાલો આઈનો જ છે, આઈનો જ છે. એને ઉપાધિ, એને ઢાલિયા,
હાલો બીનો બીનો
હા બસ આયા જ ભાઈ.
એને ઢાલિયા વાળામાં આવવાનું.
હાલો હું ઝોનમાં આવું, હું ઝોનમાં આવું.
હાલો હું ઝોનમાં જ આવું, હું ઝોનમાં જ આવું.
બીજું કાંઈ નહીં. આ પારીની આ બાજુ આવ્યો ને તો માર ખાવું આપણે
હું નથી ઝોન.
હા હા, એક કામ કરને, પાણીની ચોટે હોય છે ને દેખાય એમ હોય તો હું અહીંથી સંભાળ લઉં, હું અહીંથી સંભાળું, તું ત્યાંથી સંભાળ.
વ્યવહારિક રીતે. અહીંયા જ જાઉં, અહીંયા જ જાઉં. હાપડું બનીને એ જ કરું, હાપડું
ધ્રુવ પાછળ આવ બસ.
તું તારો ઘાઘરો, એલા સાકાલ તારો ઘાઘરો
બનીને જાઉં.
સાકર ઘાઘરા કાઢ ને એવું લાગે તો.
મારો ઘા
કાઢ ને કાઢ ને કાઢ.
મેં એવું જ કીધું, મેં મારો ઘાઘરો કાઢી નાખ્યો.
હું તારા કવરમાં જ છું, તને ત્યાંથી મારશે ને, તને મારશે ને તો હું અહીંથી તારા તમ તારે હું ખરું કવર દઈશ.
કાળા કલરની ચડી મોલી ઘા કરે.
હું આપી યુનિકોર્ન ભાઈ ની પાછળ હું
એક કામ કરો, કાંઈ ન કરો,
એટલે બે બે અલગ અલગ
છું.
કાંઈ ન કરો,
વૈધા લાગે.
બે અલગ અલગ જોય હવે એને આવા તો દે, આપણે અહીંયા રહ્યો બસ બેઠો જ રહેવું આપણે.
કાંઈ ન કરો, બેઠા જાઓ, કાંઈ ન કરો, કાંઈ ન કરો.
એને ખબર નથી આપણે અહીંયા છીએ, નકર તો ક્યારનો સ્વયં આવી ગયો હોય.
સાકલ એમ તો ન જા, સાકલ એમ તો ન જા મારો ભાઈ,
જો આજુબાજુ નજર રાખજે.
ઘડીક રે મારો ભાઈ ઉપર જે જોરિયો હોત સાકલ, જોરિયો હોત દે મમરા
હવે આ રહ્યો એક.
હાલો ઓપી ઓપી ભૂલો પર
ઓપી સાકલ
સારું કામ કર્યું.
તો જો દે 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 પૂજા.
હાલ ગયો એ.
હાલો એક ગયો.
અરે વાહ,
બસ એક જ જણો બાકી છે.
હુઈ જા હુઈ જા હુઈ જા.
એક જ રહ્યું. હાલો સાકલ તાર ઝોનમાં જવાનું,
સાકલ
ક્યાં ઝોનમાં જાઉં? ઝોનમાં તો હતો હું.
તું અહીંયા ખૂણે સંભાળ, તું અહીંયા ખૂણે સંભાળ, અમે આ બાજુ સંભાળી.
તું બહાર નીકળી ગયો.
કાંઈ વાંધો, ભલે બહાર નીકળી ગયો.
એ આવશે ત્યાં, અહીંયા ઉપર ને અહીંયા ઉપર હમણાં આવશે.
અરે ઝોન આવવા માંડ્યો યાર. P90 કાઢવી જો હવે.
જોજો હમણાં આવશે દોડતો દોડતો. અરે પણ રે હમણાં આવે છે.
એવું લાગે તો અહીંયા આવતો રહે, એવું લાગે તો અહીંયા આવતો રહે. એને ઝોનમાં જ જવાનું, એને ઝોનમાં જ જવાનું હોય, એને ઝોનમાં જવાનું હોય.
એ વયો ગયો છે મારા હિસાબથી, અંદર વયો ગયો.
દે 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 દે.
હા, ચિકન એની બેન ને તો દે હો ભાઈ, ઇન્ટરેસ્ટ
એની બેન ને ચિકન.
We're the best.
Chicken થાત નહીં પણ થઈ ગયું એમ કે.
We're the best.
નાચો નાચો, નાગો નાચ કર, સાકર ઘાઘરો કાઢીને નાચ. ના, આમ તો કાઢેલો જ છે, પહેરીને નાચ, પહેરીને નાચ.
ઘાઘરો નીકળી ગયો.
કાઢેલો.
ઘાઘરો વાગે ઘાસમાં પડ્યો.
આગળ નીકળી ગયો.
ઘાઘરો કે ઘાસમાં પડ્યો હે.
ચિકન હો ભાઈ, ચિકન. હાલો ચિકન એની બેન ને તો દે.